જામનગરમાં શ્રી national હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. ત્રીજા તબક્કાના સૂર્ય નમસ્કાર શરૂ થયા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર સ્પર્ધકોને રોકડ ઇનામ આપી પુરસ્કાર કરવામાં આવશે. વિજેતા ઉમેદવારોના ગાંધીનગર ખાતે લઈ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં લઈ જવામાં આવશે. નેશનલ હાઈસ્કૂલમાં 60 જેટલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું હર્ષિતા મહેતા, જામનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્ય વ્યાપી સૂર્ય નમસ્કાર જે સ્પર્ધા છે, આજે એના ત્રીજા તબક્કાનું ડિસ્ટ્રિક્ટ લેવલ પર, જેમાં જિલ્લા કક્ષાનું આપણા national હાઈસ્કૂલ ખાતે અને આજ રોજ અહીંયા આપણું જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું જે સ્વિમિંગ પુલ છે, તે સ્થળ ઉપર આજે ત્રીજા તબક્કાની સ્પર્ધા અત્યારના શરૂ થઈ રહી છે. અને આ સ્પર્ધાની અંદર ચાર ઝોનમાંથી ભાઈઓ અને બહેનો આવી અને 24 સ્પર્ધકો છે અને જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય, જેમાંથી જે પ્રથમ આવશે એમને 21,000, દ્વિતીય આવશે એમને 15,000, તૃતીય આવશે એમને 11,000નું ઇનામ છે. અને એ પછી એમને રાજ્ય કક્ષાએ મોઢેરા ખાતે તેમનું 30 તારીખે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ છે. તો આજરોજ જામનગર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને જામનગરની ટીમ દ્વારા આ બહુ સુંદર આયોજન થયું છે અને સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે.